અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસરને સરકાર દ્વારા ચાલતા સ્વચ્છ ભારત મિશન અં- અર્બન અંતર્ગત સ્વચ્છતા અંગેની સુંદર કામગીરી બદલ રાજ્ય સરકાર તરફથી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયાને સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત તરફથી રાજ્ય સ્તરે સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું છે. આ સન્માન સાથે અંકલેશ્વર નગરપાલિકાએ સ્વચ્છતા અને સુવ્યવસ્થિત શહેર વિકાસના ક્ષેત્રે વધુ એક ગૌરવસભર સિદ્ધિ હાંસલ કરી છે. ભારત સરકારના આવાસ અને શહેરી કાર્ય મંત્રાલય દ્વારા આયોજિત સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ બે હજાર પચીસ અંતર્ગત સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત દ્વારા આ સન્માન આપવામાં આવ્યું છે. કેશવલાલ કોલડિયાના નેતૃત્વમાં નગરપાલિકાએ સ્વચ્છતા અભિયાન, ઘન કચરા વ્યવસ્થાપન, ડોર ટુ ડોર કચરા સંકલન, જનજાગૃતિ તેમજ નાગરિકોની સક્રિય ભાગીદારી દ્વારા નોંધપાત્ર પ્રગતિ નોંધાવી છે. ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટરમાં યોજાયેલા રાજ્ય સ્તરીય સમારોહમાં રાજ્યના ઉચ્ચ અધિકારીઓના હસ્તે આ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ સિદ્ધિ માત્ર નગરપાલિકાની નહીં, પરંતુ સમગ્ર અંકલેશ્વર શહેરના નાગરિકોની સંયુક્ત મહેનતનું પ્રતિબિંબ છે.
અંકલેશ્વર નગરપાલિકાનો સ્વચ્છતા સર્વેક્ષણમાં ચોવીસ પચીસની અંદર ભારતમાં બાવનમો અને ગુજરાતમાં તેરમો રેન્ક આવેલો છે. તેથી ગુજરાત સરકાર દ્વારા અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર તેમજ આ સાથે સંકળાયેલા સ્ટાફને સન્માનિત કરવામાં આવેલ છે. આ સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ છવ્વીસમાં પણ અંકલેશ્વર નગરપાલિકાનો નંબર આગળ રહે એ માટે નગરપાલિકાની ટીમ મહેનત કરી રહી છે. અત્યારે નગરપાલિકાની ટીમ અ, માર્કેટની અંદર તેમજ જ્યાં જ્યાં ગંદકી થાય ત્યાં દંડની કાર્યવાહી કરે છે. પ્લાસ્ટિક અ, વિરોધી ઝુંબેશ પણ હાલમાં શરૂ છે. અને એક અ, વિનંતી કરું છું સર્વ નાગરિકોને કે જ્યાં સુધી નાગરિકોનો સહકાર નહીં રહે ત્યાં સુધી સફાઈનું કામ બહુ જ મુશ્કેલ ભર્યું છે. એટલે અંકલેશ્વર નગરપાલિકાના સર્વ નાગરિકો સફાઈના કામમાં સહકાર આપે અને અંકલેશ્વરને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થાય એવી વિનંતી છે.